આજે આપણે વાત કરીશું ભાવનગરના અધેવાડા વિસ્તારની, જ્યાં છેલ્લા ઘણા સમયથી વીજળીની સમસ્યાએ લોકોને પરેશાન કરી દીધા છે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. અધેવાડા ગામમાં વીજ પુરવઠાના ધાંધિયાને કારણે ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કલાકો સુધી વીજળી ગુલ રહેવાથી દૈનિક કાર્યોમાં પણ મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને ગરમીના દિવસોમાં બાળકો અને વૃદ્ધોની હાલત કફોડી બની છે. આ વીજ સમસ્યાથી કંટાળીને મોટી સંખ્યામાં અધેવાડા ગામના સ્થાનિકો પીજીવીસીએલની કચેરી ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા હતા. તેમણે અધિકારીઓને પોતાની સમસ્યાઓથી વાકેફ કરી અને તાત્કાલિક નિરાકરણની માંગ કરી હતી. ગ્રામજનોએ ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આગામી દિવસોમાં આ વીજ સમસ્યા દૂર નહીં થાય તો તેઓ નેશનલ હાઈવે ચક્કાજામ કરવા સહિતના ઉગ્ર આંદોલનાત્મક પગલાં ભરવા મજબૂર બનશે.
અધેવાડા ઝાંઝરિયા ખેતીવાડી ફીડર. વારંવાર અમારે પાવર તો પહેલાં આવતો જ નથી, બબ્બે ચાર ચાર દિવસ સુધી પાવર બંધ રહે છે. અને કેવું છે કે પહેલાં કનેક્શન બે ચાર શરૂ કરી ફીડર શરૂ કરી દે તો બાજુ પાછળવાળાને શું સમજવાનું કે છેલ્લે સુધી પાવર તો પહોંચતો જ નથી ત્યાં. એટલે આવી રજૂઆત.
મારું નામ કેવલ વિનુભાઈ ગાંગાણી છે, અધેવાડામાં રહું છું અને અમે અમારા ઝાંઝરિયા ફીડર લાગે છે વાડી વિસ્તારમાં, એની માટે આવ્યા છીએ. એમાં 4 દિવસથી કન્ટિન્યુ લાઇટ છે નહીં, એની માટે થઈને અમે સાહેબ પાસે અરજી કરવા આવ્યા છીએ.
અને કેવા પ્રકારની સમસ્યા છે ને શું જો સાહેબ દ્વારા કહેવામાં?
સમસ્યામાં એવું છે સાહેબ કે 4 દિવસથી વાડી વિસ્તારમાં લાઇટ નથી. એક તો અમને પહેલી વાત તો ખેતીવાડીની પાણીની જરૂર પડતી નહીં, એક દિવસ વરસાદ હોય બાકીના 3 દિવસ ન હોય તો પાણી તો પાવું પડે ખેતીવાડીમાં, તો ત્યાં પાણી આવતું નથી. માની લો કે સિંગલ ફેઝનો આપણે વાડી વિસ્તારમાં જે સિંગલ ફેઝની લાઇટ જોવે છે એ પૂરતી આપતા નથી. હવે માની લો કે અમે બહુ કમ્પ્લેન કરી હોય અહીંયા તો અમારી પૂરતું ચાલુ થઈ ગયું હોય, માની લો કે હવે અત્યારે હાલની હું જે સ્થળે છું ત્યાં ચાલુ કરી દીધું હોય, પછી 5 કિલોમીટર અમારી ગામની વાડી હોય તો ત્યાં કઈ લાઇટ બાઇટ હોય નહીં. એના માટે થઈને મારી સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.
આગામી દિવસમાં તમારું નિરાકરણ આવે તો શું કાર્યવાહી રહેશે?
આગામી દિવસમાં જો અમારું નિરાકરણ નહીં આવે તો અમે ગ્રામજનો થઈને અધેવાડા ગ્રામનો નેશનલ હાઈવે જે અત્યારે 51 છે એ બંધ કરવાની પૂરેપૂરી તૈયારીમાં છે. એવી ન થાય તો સાહેબને અત્યારે લેખિતમાં અરજી પણ આપી દીધી છે અને કીધું છે એક દોઢ મહિનામાં જે નવું ફીડર જે કર્યું છે અકવાડાવાળું એ ચાલુ થઈ જશે, પણ નહીં થાય અમે 8 દિવસની અત્યારે રાહ જોયું છે. કાંઈ પણ અમારે ડીયા ઉડી ગયો સામાન્ય પ્રોબ્લેમ છે, તોય 5-5 6-6 કલાકે અથવા ન આવે અમારા ઘરના પૈસા દઈને અમારે ડીયા બંધાવવા પડે.
હવે જોવું એ રહ્યું કે પીજીવીસીએલ તંત્ર આ મામલે કેટલી ઝડપથી કાર્યવાહી કરે છે અને અધેવાડાના લોકોને વીજળીની સમસ્યાથી ક્યારે મુક્તિ મળે છે. જો તમે પણ તમારા વિસ્તારની આવી કોઈ સમસ્યાઓથી પરેશાન છો તો અમને જણાવો, અમે ચોક્કસપણે તમારા અવાજને વાચા આપશું. અત્યારે બસ મને રજા આપશો. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.